અમારી ફરિયાદ ફરિયાદને દફતરે કરી રહ્યા છે આ સાથે જ એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે વ્યાજખોરો દ્વારા મેદરપુરા પોલીસ સ્ટેશનમાં ઓફિસે આવી મારી નાખવાની ધમકી આપી બળજબરી પૂર્વક ઈરા સાથે મશીનો અને એસી સેટનો 35 લાખ થી વધુનો માલ લઈને ચાલ્યા ગયા હતા અમે ફરિયાદી હોવા છતાં જાણે ગુનો ફરિયાદી કરેલ હોય એવી પોલીસ તપાસ કરી રહી છે એવો પણ આક્ષેપ ફરિયાદી પીયુષભાઈ માગુટિયાએ કર્યો છે

એટલે હાલ સીપી સાહેબને આવેદન દેવા દેવા આવ્યા છીએ આ પ્રકરણ આ પ્રકારે છે આ પ્રકરણની અંદર વ્યાજખોરો એટલે હાલના અરજદાર જે અરજદારને આવેદન કરતા છે તેનું નામ પિયુષભાઈ મંગુકિયા છે પિયુષભાઈ મંગુકિયા હરેશભાઈના હસ્તકે ભરતભાઈ ઝડપિયાથી વીસ લાખ રૂપિયાને વ્યાજ વ્યાજ પેટે રૂપિયા લીધા હતા જેનું છ મહિના વ્યાજ ચૂકવી અને હાલ ધંધામાં નુકસાની જતાં એ વ્યાજ ચૂકવી શકતા નહોતા તો હરે પિયુષભાઈ મંગુકિયાએ ઘણી વાર રજૂઆત કરી કે હું આપી શકતો નથી એટલે મને હાલ વ્યાજ માટે કોઈ દાગ દબાણ કરશો નહીં તે દરમિયાન અરે જ્યારે પિયુષભાઈ મંગુકિયાની હાલત ખરાબ થઈ અને હોસ્પિટલાઇઝ થયા તે દરમિયાન હરેશભાઈ અને જિગ્નેશભાઈ નાના જે એમના લોકો હતા ઝડપિયા લોકો એ લોકો આવ્યા અને એમનું પાંત્રીસ લાખ રૂપિયા જેટલું જોખમ એમની ઓફિસથી લઈ ગયા ત્યારબાદ આ આ હિસાબ આપતા આ ભાઈએ રજૂઆત કરી કે ભાઈ મારા પૈસા તો દેવાઈ ગયા હતા નાણાં ચૂકવાઈ ગયા હતા તે છતાં તમે આવું કૃત્ય કેમ કર્યું તો પણ હવે મારા કોઈ પૈસા દેવાના નીકળતા નથી તે છતાં આજ દિન સુધી વ્યાજની માગણીઓ થાય છે દાકધમકી આપે છે અને તેના ક્રુશિયલ એવિડન્સો બધા જ એવિડન્સો જેમાં ફરિયાદ લેવાય બરાબર ફરિયાદ તરત એફઆઈઆર લોન્ચ થઈ જાય છે વ્યાજના રૂપિયાથી એ એફઆઈઆર થતી નથી ને અગિયાર મહિનાથી અરજદાર અને આવેદન કરતાં જે પિયુષભાઈ મંગુપિયા છે તે હેરાન થાય છે હવે આમાં સીવી સાહેબને રજૂઆત એટલી જ કરવાની છે કે અગિયાર મહિનાથી તંત્ર કેમ સૂતું છે બરાબર શું ભરતભાઈ ઝડફિયા જીજી એક્સપોર્ટ કંપનીના કરતાં હરતાં આટલા મસલ પાવર કે પૈસાદાર વ્યક્તિ છે કે આટલી મોટી પ્રકરણને દબાવે છે એવા એવિડેન્સો જેની અંદર ઓડિયોમાં જાતે કબૂલ કરે છે કે ભાઈ મારા વીસ લાખ રૂપિયા વ્યાજના છે મારે લેવા છે અને તારે ચૂકવવા જ પડશે બરાબર એવા એવિડન્સો જેની અંદર સીસીટીવી ફૂટેજમાં દેખાય છે કે એના ઘરે આવીને દાગ ધમકીઓ આપે છે એના ઘરે દબાણ કરે છે ત્યાં પોલીસ આવે છે તે છતાં પોલીસ સ્ટેશન લઈ જઈને કોઈ ટ્રેસ પાસિંગ જેવો કે દાગ ધમકીઓ જેવો કોઈ એફઆઈઆર થતી નથી કે એવું તો તંત્ર કઈ રીતનું સૂતું છે અને સીપી સાહેબ આના મૈદરપુરા પોલીસ સ્ટેશનના અધિકારીઓ એવી કઈ તપાસ કરે છે તે સીપી સાહેબને પ્રશ્નો બી પૂછવો છે બરાબર એટલે આવી પ્રકારની રજૂઆત લઈ અને આવેદન લઈને હાલ અરજદારશ્રી સાથે અને આવેદન લઈને આવ્યા છીએ હોપફુલી કદાચ અમારી ફરિયાદ લેવાઈ જાય અથવા એવું બી પોસિબલ છે કે પોતાનો મસલ્સ પાવર બતાવી પોતાનો પૈસાનો પાવર બતાવી અરજદારશ્રી પર અને અમારા શ્રી ઉપર બી કોઈ ગુનો દાખલ થઈ જાય એટલે હવે જોવાનો પ્રશ્ન જોવા જેવું એ છે કે આગળ શું થાય છે આપ મીડિયાના માધ્યમથી અમે કમિશનરશ્રીને રાજ્યના ગૃહમંત્રીને તમામને નિવેદન કરીએ છીએ કે નાનો માણસ છે આના પર કોઈ એવી બળજબરીપૂર્વક કોઈ ગુનો દાખલ ના થાય અને આને ન્યાય મળે તેવી તંત્રથી અમારી અપેક્ષા નામ પટેલ મારું રહેવાનું કતાર ગામ ધનમોરા પાસે અને મેં જે રકમ છે એ અઢાર દસ બે હજાર બાવીસના રોજ વીસ લાખ રૂપિયા હરેશભાઈ પાસેથી મારી પાસે આવેલી અટક બોલ ઝડપિયા હરેશભાઈ બાબુભાઈ ઝડપિયા નામ છે અને જે હરેશભાઈને મેં ધંધાની અંદર નુકસાની જતા મેં એને કીધેલું કે તમારા રૂપિયા છે એ આપી દઈશ હું તમને અત્યારે તમે વ્યાજ બંધ કરી દો એટલે હરેશભાઈ ઝડપિયાએ મને એવું કીધું હતું કે ભરતભાઈ ધનજીભાઈ ઝડપિયા મારા ભાઈના પૈસા છે એટલે વ્યાજ બંધ નહીં થાય એટલે એ વ્યાજ બંધ નહીં થાય અને પછી એ લોકોને મેં રિક્વેસ્ટ કરેલી કે ભાઈ આવડવા છે તમે અત્યારે ધંધો બંધ છે એટલે તમે થોડોક ટાઈમ ખમો એટલે એ ખમવાલ નહોતા અને પછી હું ડિપ્રેશનના લીધે માનસિક રીતે મને હું બીમાર હતો એટલે હોસ્પિટલ રાઈડ હતો હોસ્પિટલમાં એડમિટ હતો ત્યારે એ લોકો મારી ઓફિસે આવ્યા અને ઓફિસે આવીને મારા કારીગરો પાસેથી ધાક ધમકી મારીને માનના ધમકી મારી અને તમામે તમામ જોખમ હીરા હીરાનો માલ લઈ ગયા છે હીરાનું જોખમ મશીનરી ફર્નિચર એસી તમામે તમામ ઓફિસમાંથી લઈ ગયેલ છે આશરે તમામ મશીનરી થઈ અને હીરાનું જોખમ થઈને ટોટલી પાંત્રીસ લાખ આજુબાજુની તમામ જોખમ હતું પોલીસ ફરિયાદ મેં પોલીસ મૈધરપુરા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરેલી પછી મેજરપુરા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરતાં એ લોકોએ મારી પહેલી અરજી હતી ફાઇલે કરેલી પછી સીપી સાહેબને રૂબરૂ મળેલો સીપી સાહેબને મેં બે વાર અરજી કરેલી છે એની તપાસ હતી એમાંય તેને મારી અરજી ફાઇલે કરેલી છે પછી એક અરજી મેં આપણે ગૃહ રાજ્ય મંત્રીને પણ આપેલી છે એની તેમ તપાસ ચાલુ છે અત્યારે મારી માગ છે કે મારું જે જોખમ છે અમારે જે હિસાબ હતો એ મારે દેવાઈ ગયેલો છે મારે આશરે એકત્રીસ લાખ રૂપિયા એમની પાસેથી લેવાના નીકળે છે છતાં એ લોકો મારી ઉપર દબાણ કરે છે અને મને મારો માલસામાન આપતા નથી જે આશરે એટલે મને મારે માંગ છે કે મને ન્યાય મળે સીપી